વિડીયોના માધ્યમથી તમને અમે એક એવો સંદેશ પહોંચાડવા માંગીએ છીએ કે માણસ પોતાના જીવન જરૂરિયાતની ઘણી બધી વસ્તુઓ ઉપયોગ કરતા હોય છે અને એ વસ્તુઓની અંદર કેમિકલો આવવાના કારણે નીત પ્રોબ્લેમો પણ લોકો સહન કરતા હોય છે એક એવો સંદેશ અમે તમને પહોંચાડવા માંગીએ છીએ કે એક માત્ર પેસ્ટ બદલીને કેટલા બધા પ્રોબ્લેમ સોલ્વ કરેલા છે અને પૂરું એડ્રેસ સહિત આપણે બતાવશું જેથી કરીને તમે ખાતરી પણ કરી શકો તમારું પૂરું નામ અશોકભાઈ રૂપાભાઈ મેમેરિયા તમારું ગામ રોહિશાળા મિત્રો આ રોહીશાળા એટલે કે ખોડિયારમાં નું જન્મસ્થાન અને તાલુકો અને જિલ્લો જેનો બોટાદ છે મૂળ સૌરાષ્ટ્ર અચ્છા હવે તમે તમારા પ્રોબ્લેમની વાત કરો શું પ્રોબ્લમ તમને થયેલો અને કેટલા વર્ષ પહેલા થયેલો ત્રણ ચાર વર્ષ પહેલા મારો મોઢો ભેગો થઈ ગયેલો હતો મોઢું પેક થઈ ગયું હતું પેક થઈ ગયું હતું પછી મેં ચેકો મરાયેલો હતો ચેકો મરાયો હા ચેકો મરાયો પછી એના લીધેથી ઇન્ફેક્શન થવા માંડ્યું કે મોઢામાં ચાંદા નહીં ઉપડવા માંડ્યો પેઢામાંથી લોહી આવવા માંડ્યું એટલે શું વાત કરો છો મતલબ રિએક્શનો ચાલુ છે રિએક્શનો ચાલુ થયા અચ્છા તો તમે તમારા મોને દાંત ને સાફ કરવા માટે કંઈક વાપરતા હતા કે ઈ આપડે સાદી ટુકપેસ્ટ આપણે આવે એ વાપરતા હતા ટૂથપેસ્ટ વાપરતા હતા હા પછી મને આ તકલીફ થઈ એટલે અહીંયા મારા શેઠ રહેશે નામ નરસિંહભાઈ મોહનભાઈ ડાવરા નરસિંહભાઈ મિત્રો આજે આપ જોઈ રહ્યા છો કપાસ ઉભો છે આ નરસિંહભાઈ મોહનભાઈ ડાવરા છે એમની વાડી છે અને એમના વાડીમાં ભાઈ કામ કરે છે હા પછી ત્યાંથી હું ઈ ટ્યુબ લાવેલા હતા ત્યાંથી મને નરિંભાઈ ને ઘેરે નરસિંહભાઈ ના ઘેરેથી હું થોડીક ટ્યુબ લાવ્યો પેલા એટલે થોડીક ટ્યુબ એટલે તમે સેમ્પલ માટે ત્રણ ચાર દિવસ વાપરી અને તો મને એનેથી ફેર લાગ્યો પછી મેં એમના હસ્તક મેં મગાવી લીધી ટ્યુબ જ મગાવી લીધી હા ટ્યુબ મગાવી ત્રણ ચાર દિવસ માં તમને ફરક પડ્યો શું ફરક પડ્યો હતો ફરક પડ્યો એટલે અમારે પેઢા ને ચડી ગયું હતું પછી કોઈ કઈ ખાય નતો એકતો દાંત નો દુખાવો રહેતો હતો

બીજા માં પેઠામાંથી લોહી નીકળવાનું શરૂ થયું આ પેસ્ટ ચાર દિવસ વાપર્યા પછી પ્રોબ્લેમ ટોટલ સોલ્વ કેટલા દિવસથી વાપરો છો આ ટુથપેસ્ટ પંદરેક દિવસથી વાપરો છો તો તમને આ જે જે પ્રકારના ફાયદાઓ તમે બતાવ્યા તો આ ફાયદામાં તમને સંતોષ મળ્યો છે તો લોકોને ખરેખર પોતાના ઘરોની અંદર જે અન્ય કેમિકલો વાળી ટૂથપેસ્ટો વાપરતા હોય તો એને બંધ કરીને આ ટૂથપેસ્ટ બતાવો તો જરા મિત્રો આ છે હબઝેન મોર નામની એક રેન્જ છે નેટસર્ફ કંપનીની અને એની હર્બલ ડેન્ટલ પેસ્ટ નામની આ પેસ્ટ છે કે જેમને ત્રણેક વર્ષ ઉપરથી આ પ્રોબ્લેમો સહન કરેલા અને તીખું ખાઈ શકતા જ નહોતાને તમે તીખું અત્યારે તીખું ખાઈ શકાય છે તીખું ખવાય એક આખી સમસ્યાને સમાધાન મળી ગયું બીજું આ વાપરવાથી આમાં મોઢું ફ્રેશ કેવું લાગે છે મોમાં દુર્ગંધ પણ નથી આવતી તો સામાન્ય રીતે ઘણા બધા લોકોની એક ફરિયાદ હોય કે મોંમાં દુર્ગંધ આવતી હોય જેનાથી લોકો એની પાસે બેસવા પણ રાજી ના હોય તો તમે એક પણ એ સંદેશ પણ આપો છો કે ભાઈ મોંમાં દુર્ગંધ આવતી બંધ થઈ ગઈ તો આસપાસમાં બેઠેલા લોકોને કોઈ પ્રોબ્લમ ના થાય પરિણામથી સંતુષ્ટ છો સરસ તો જાણકારી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર